રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપુ, બિલકુલ મોજમાં જ રહેવાનું છે. વાગ્યા છે અત્યારે 7 અને બસ બધા નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા છે, દીવાબત્તીને બધું કમ્પ્લીટ થઈ ગયું અને અહીંયા અમારે બસ કચરાની ડોલ બહાર જઈશ. હમણાં આવશે કચરાવાળા બેન કચરો લેવા માટે. તો ચલો, તો પેલા હવે ફટાફટ આપણે ચા પાણી નાસ્તો ને એ બધું કરી લઈએ અને પછી આગળ આગળ આપણે વાતોચીતો કરીએ. ચા પાણી પીએ એની પહેલાં આપણે મુલાકાત કરીએ આભની, કારણ કે વરસાદ હમણાં બહુ પડે જ ને. અત્યારમાં તો કંઈ લાગતું નથી આવે એવું. ફરતી બાજુ વાદળા કાંઈ એવા ખાસ છે નહીં કે. એના આ સાઈડ આપણે ગરવો ગિરનાર એટલે ગિરનારી મહારાજ આવેલા છે, એ સાઈડે બહુ છે નહીં એટલું બધું. અને આમે વરસાદ સવારમાં જોર કરે એ કાંઈ કામનો નહીં, કારણ કે ગઈજિયા કહે કે બપોર પછી જે જોર કરે ને એ જ સાચું જોર. એવી રીતના ગઈકાલે જે સવારમાં એકદમ તડકો હતો અને બપોર પછી આ હા તૂટી પડ્યો હતો વરસાદ, વાત ના પૂછો, ધોઈ નાખ્યું ઘડીક વારમાં તો બધું. બસ એવી જ રીતના હવે કદાચ મે બી આજે પણ થઈ જાય તો જોરદાર જમાવટ આવી જાય, કારણ કે ગિરનાર ભવનાથ જંગલમાં નાના મોટા ઝરણાઓ હવે ચાલુ થઈ ગયા છે. જો કે તમારી પાસે સોશિયલ મીડિયા એટલે કે વોટ્સઅપ છે કે ગમે એ મારફત વિડીયોઝ પણ આવ્યા હશે જટાશંકરના ને એ બધા. તો ધીમે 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 હવે ચાલુ થઈ ગયું તો પછી નાવાની ને એવી મોજ આવશે ને ઝરણાઓમાં ને બધે. તમારામાંથી કેટલા લોકો જટાશંકર જઈ આવ્યા છે ક્યારેય પણ એ નીચે કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. ચા પાણી પીવા હોય તો આવી જાઓ. આવી ગયો છે આપણો અહીંયા ગરમા ગરમ ચા. આજે છે તારીખ 27 જૂન એટલે કે સેમીફાઇનલનો દિવસ. તો અત્યારે 6 વાગે આપણે એટલે કે 7 નહીં પણ 7:30ની આજુબાજુ આયર્લેન્ડ અને સાઉથ આફ્રિકાનો final match, sorry semifinal match ચાલુ થયો છે. અને આપણો મેચ છે સાંજે, એટલે કે ઇન્ડિયા વર્સિસ ઇંગ્લેન્ડ સાંજે 8 વાગે. જો કે આ વિડીયો પૂરો થશે ને આવતીકાલે તમને વિડીયો મળશે ત્યાં સુધીમાં તો બંને મેચના રિઝલ્ટ આવી ગયા હશે કે કોણ કોણ ટીમ ફાઇનલમાં પહોંચી છે. જો કે આપણે તો કાંઈ ઉપાધિ છે નહીં, આમ વરસાદ જેવું વાતાવરણ છે એ જગ્યાએ પણ વરસાદ આવે તો પણ આપણે ગ્રુપ એમાં સુપર 8માં ટોપના સ્થાને છીએ એટલે ફાઇનલમાં તો આરામથી પહોંચી જ જઈશું. જોઈએ છીએ હવે આગળ આગળ શું થાય છે આજના દિવસમાં મેચમાં. અને હવે વારો છે આજના સુવિચારનો. તો આજનો સુવિચાર કંઈક એવો છે, થોડી આપણા હાથે અને થોડી તકદીરના હાથે લખાયેલી નાની નાની વાર્તાઓનો સંગ્રહ એટલે આપણી જિંદગી. સાચી વાત કે નહીં? થોડી આપણા હાથે અને થોડી તકદીરના હાથે લખાયેલી નાની નાની વાર્તાઓનો સંગ્રહ એટલે આપણી જિંદગી.
એકદમ એકદમ સાચું. સારા દિવસો લાવવા માટે ખરાબ દિવસો સામે લડવું જ પડે છે હંમેશા.
તો ચલો હવે ફટાફટ આપણે હવે તૈયાર થઈ જઈએ. થોડા ઘણા થયા છે ને થોડા ઘણા બાકી છે અને આપણે નીકળી જઈએ ઓફિસ. અને હમણાં ઓફિસથી આવવામાં લેટ થઈ ગઈ છે તો એટલે વિડીયો કંઈ એટલો ખાસ બનતો નથી. છતાં પણ તમે લોકો એટલો સપોર્ટ કરો છો તો ફરીથી એકવાર thank you so much.
આજે શું થશે? આજે વેલા આવશો કે?
નહીં જોઈએ,
તો દૂધ લાવવાનું છે. દૂધ નથી.
નક્કી નહીં.
દૂધ માટેનું અહીંયા આજુબાજુ કોકને કહી દેજે.
તો થાય છે તો ઠીક છે, નહીંતર કોથળી લાવશું તો પછી કોથળી કહી દઈ સાહેબને. ચલો, વરસાદ તો ક્યારનો ચાલુ થઈ ગયો તો પણ કીધું આપણે આળસ કરતા હતા ઉઠવાની કે નથી ઊભું થવું. કાલની વીજળી જોઈ અને પછી બીક લાગી ગઈ હતી એટલે. પણ હવે જીવ નો રહ્યો, વરસાદ એવો પડે છે ને તમે કીધું તમારા લોકો જોડે શેર કરી દઉં. જો મસ્ત મજાનો ચાલુ થયો છે ને, એક રહ થઈને વરહે જ મારો બાપજી, વરસ વરસ. તારી ઘરે બી હોય તો પડે જ રાઈટ, કઈ ઉપાધિ જ નહીં અમારે. ગિરનાર બિરનાર કઈ દેખાતું નથી અહીંયાથી. મસ્ત મસ્ત રીમઝીમ બારિશ. અને મમ્મીએ વાવ્યા છે અહીંયા ધાણા, મેથી ને એવું બધું. આમાં મેથી છે, આમાં કંઈક ધાણા ને એવું આવ્યું છે, ગોવા દાણા ધાણા છે. જો અહીંયા ધાણા દાણો દેખાય છે, અહીંયા રહ્યા, અહીંયા રહ્યા. અને આ છે આપણી મની પ્લાન્ટ. તો આવી કંઈક અપડેટ છે. આજે છે 27 તારીખે, તો સવારે કીધું તો 27 તારીખનો તમારે કોઈને વરસાદ હોય તો કહેજો. સવારના 11:15 વાગ્યા છે, સવાર તો નતો હોય પણ બપોરના 11:15 વાગ્યા છે અને વરસાદ પડે છે ધબ ધબાટી. માર્કેટથી શાકભાજી લઈને બેનું પલળતા જાય છે. તો જાય મામિયા, શું થયું?
હા, વીજળી થઈ કડાકા ભડાકા તો બહુ થઈ ઊભો સૈરો તો હા, એટલે જ આ બહાર દઈ.
વીજળી થઈ? કેવી થઈ? ઊભો સઈડો તો રેદી અંજવારા કરી દીધા ને. અમારે જો ફટાફટ દરવાજો બંધ થઈ ગયો, ખુલ્લો નો રહ્યો જરાય.
તમારા એ બધા બીકણા જ ભેગા.
વાહે બારી બધી બધા બીકડા ભેગા થયા છે, કોઈ આમાં કઈ છે નહીં એવું એ કઈ સાહસ વાળું ગાલો બીકું ન હોય.
આપણે જસ્ટ હજી પહોંચ્યા છીએ કેશોદ બાયપાસ ઉપર. આજે પણ આપણે ઓફિસથી નીકળવામાં લેટ થઈ ગયું છે, કારણ કે કામનું ભારણ એટલું બધું હતું ને એના હિસાબે. તો હવે ફટાફટ આપણે જુનાગઢ પહોંચી જઈએ અને જોઈએ કેટલાક વાગે પહોંચીએ છીએ. 7:45 જેવું થયું છે કેશોદ બાયપાસે આપણે પહોંચ્યા અને લગભગ 9 વાગ્યાની આસપાસ તો આપણે પહોંચી જઈશું. અને હમણાં 2-3 દિવસથી આપણું શેડ્યુલ આઉટ ટાઈટ છે, એના હિસાબે આપણે વિડીયોઝ પણ આમ કહીએ ને બહુ લોંગ ફોર્મેટમાં નથી બની શકતા. તો હું એકવાર તમને બધા લોકોને દિલથી સોરી કહું છું. જેવો પણ આવે છે, જેટલો પણ આવે છે એટલો વિડીયો તમે લોકો સ્વીકારો છો એ બદલ ફરીથી એકવાર તમારા લોકોનો thank you કહું છું. તો ચલો હવે પહેલાં ફટાફટ આપણે જુનાગઢ પહોંચી જઈએ અને પછી જોઈએ છે કે આગળ શું કન્ટિન્યુ થાય છે આપણાથી. શું છે તારે આવતા હવે જ ચાલુ થઈ જતી?
હું કઈ ચાલુ નથી કે તમે એવું કીધું ઘરે આવીને બીજી ફરજ એ કરવી પડે ને મારે એમ ચાલુ તો બીજી આવી
આમ જોજે, આજ તમને કીધું હતું ને 9 વાગે આપણે નિર્ધારિત સમયે પહોંચી જવું, પૂગી ગયો હું 9 વાગે.
હજી તમે પહોંચી જાવ ને, નીકળો મોડા તો.
મોડાથી કઈ હું કઈ કોઈની જાનમાં નહોતો ગયો,
હું ક્યાં કહું તમે જાનમાં ગયા તા મને મૂકીને વહી ગયા તા એમ.
વાતું કરતી ના તો એ જ થયું ને તારું કહેવાનું.
મેં કીધું કાંઈ એવું નથી, એવું ખોટે ખોટે હું તમે આવતા હોય બાંધવાનું ચાલુ કર્યું.
જવાય ન દે.
હમણાં કહેતું ને બાયધા નથી ને આપણે બે,
માર નથી બાંધવું, ભગવાન નો બધાવે.
એવું છે.
હા, ભગવાન સેટા રાખે.
સારું લે, હું કે સારું ને આ તમારા ગામમાં હાવ કોરું ધાકોડ કર્યું.
સારું છે હો. આજ વરસાદ નથી હવામાં
હા,
હે?
સવાર કેવો આવ્યો તો ગાઈજો તો કેવો વીજળી કેવી હતી, પૂછોજી દરવાજો બંધ કરવા દોડ્યા હતા. આ બધા આ બીકણા માણા બધા અહીંયા જ બેઠા હતા.
ત્યાં તો કાંઈ નહોતું આજ. ત્યાં કાંઈ નહોતું આજ.
આજ કેવો પડ્યો તો વરસાદ, કેવો આવ્યો બપોરે ધબધબાટી 11 વાગ્યા ટુકડો.
ત્યાં જરાય નથી, તડકો જ કાઢ્યો વેરાવળમાં.
કા મમ્મી, મેં આમાં બતાવ્યો તો હોતર તો બંધ જ નો રહ્યો, બંધ જ નો રહ્યો ને આવતો જ તો પછી બતાવ્યો તો બતાવીને આવી તો થોડીક વાર થઈ તો જે વીજળીનો સાઈડ પડ્યો તો આ લાઈટ ચાલુ, રૂમમાં અંજવાળું હતું તોય એવું અંજવાળું થઈ ગયું.
એમ સારું
પછી ફટાફટ દરવાજો બંધ કરી દીધો. એક તો બધા બીકડા બીકડા નહીં ને વીજળી દરવાજો ખોલીને અંદર વયા હતા
તો આવે હોય, નક્કી ના હોય એનું કઈ.
એટલે જ બંધ કરી દીધું.
કાંઈ વાંધો ને, સારું હાલો તો હવે આ બધું તો હાલ્યા રાખશે, પણ પેલા આપણે હરિહર કરી લઈએ, પછી પાછા મળીએ છીએ, કારણ કે આજે છે મસ્ત મજાનો match India versus England semifinal અને જોરદાર જમાવટ આવવાની, કારણ કે 9 વાગ્યા ત્યારે લગભગ મેં ત્યાં ખાવાનું જે પાર્સલ કરાવતો હતો ને ત્યાં બાજુમાં ટીવી હાલતી હતી, લગભગ ઇન્ડિયા એ સેકન્ડ આવું છે એવું કંઈક આછું પાછું મને જોવા મળ્યું ને હું પ્રિડિક્ટ કરું છું કે ઇન્ડિયા જીતી જશે આજે. છતાં પણ આ વિડીયો આવશે ત્યાં સુધીમાં તો રિઝલ્ટ નક્કી થઈ જ ગયું હશે, કારણ કે સવારે સાઉથ આફ્રિકા અને આયર્લેન્ડનો મેચ હતો, એમાં સાઉથ આફ્રિકા જીતી ગયું છે. તો હવે જોઈએ કે આ બંનેમાંથી કોણ ફાઇનલ રમે છે. ચલો તો પેલા ફટાફટ હરિહર કરી લઈએ અને પછી મળીએ છીએ પાછા. 10:30 થવા આવ્યા, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, કારણ કે મેચ રમાઈ છે, ત્યાં વરસાદ આવ્યો ને આપણે અહીંયા કંઈ વરસાદ આવતો નથી. આજનો આખો દી કોરો ધાકોર ગયો ત્યાં અહીંયા કંઈ નાવાનો વેત આવ્યો ને કીધું હાલો બાથરૂમમાં જઈને નાહી આવીએ, બીજું તો શું થાય. પણ બસ કંઈ વાંધો નહીં, આવી રીતના મેચ વચ્ચે વચ્ચે ડિસ્ટર્બ થયા રાખે ને તો મજા નથી આવતી જોવાની. માંડ જમાવટ આવી હોય ને સૂર્યની ને એ બધાની, તા વરસાદ કે મારું કામ બાપલિયા. હા હા, કંઈ વાંધો નહીં, કટકે કટકે મેચ જોવાનું થશે અને લગભગ આજે લેટ નાઇટ સુધી આ મેચ હાલશે આપણે ઇન્ડિયાના ટાઈમ મુજબ. જોઈએ છે કે રિઝલ્ટ શું નીકળીને આવે છે. અને બાકી આપણે આજનો વિડીયો તો અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીશું આવતીકાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક ન કરી તો લાઇક કરી દેજો અને સાથે સાથે તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.